પહેલું સુખ તે જાતે નર્યા'ના મંત્રને સાકાર કરવા તેમજ નાગરિકોને શુદ્ધ ખાદ્ય વસ્તુઓ મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કુડાસણ ગાંધીનગર ખાતે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલના હસ્તે તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા રાજ્યભરમાં પ્રથમવાર શરૂ કરાયેલ 100% ઓર્ગેનિક સ્ટોરમાં ખાદ્ય તેલ, વિવિધ ગરમ મસાલા, મિલેટ, ડ્રાયફ્રૂટ્સ, ચોખા, કઠોળ, લોટ, આટો, ડેલી ટેબલ, સ્વીટનર્સ, જ્યુસ, શાકભાજી, ફળફળાદી, કોલ્ડ કોફી અને વિવિધ સલાડ જેવા વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો ઉપલબ્ધ છે. ઉલ્લેખનીય છે કે આજે ગાંધીનગરની સાથે અમદાવાદમાં કેશવબાગ, સેટેલાઇટ અને શેલા એમ ચાર સ્થાનો પર ટાઈમ ફોર ઓર્ગેનિક સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગોકુલ ગ્રુપ દ્વારા આગામી એક વર્ષમાં ગુજરાત સહિત ભારતભરમાં 300 જેટલા ઓર્ગેનિક સ્ટોર શરૂ કરવાનો પણ લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
ટાઈમ ફોર ઓર્ગેનિક નામનું આ સાહસ આજે શરૂ થઈ રહ્યું છે અને એ પણ અમારા હાથે એનું લોન્ચિંગ થયું, ઉદ્ઘાટન થયું, એનો મને ખૂબ આનંદ છે. અત્યારના સમયમાં ઓર્ગેનિક રીતે એટલે કે કુદરતી રીતે જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો વગર ખેડૂતો માત્ર ઓર્ગેનિક પદ્ધતિથી એટલે કે કુદરતી પદ્ધતિથી ખેતી કરે અને એની ઉત્પાદિત જણસીઓ ખેડૂતો પાસેથી સીધી ખરીદી અને એને જુદી જુદી રીતે પ્રોસેસ કરી, પેકેજિંગ કરી અને ગ્રાહકોને સીધું એના કુદરતી સ્વરૂપમાં જ એની સેવા મળી રહે એના માટેનું આ એક ખૂબ સુંદર અને ખૂબ સફળ જેને કહી શકાય એવું આ સાહસ આજે શરૂ થયું છે. એટલે એ આ સાહસિકોને આ હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.